આજ મારી મેના રે બોલે રે ગાઢને કાગ રે રે. આજ મારી મેના રે બોલે રે ગઢને કાગ રે રે.
કાયમના કુડા રે ભરોહા એ દેહુના દેહુના જૂઠા રે દિલાસા આજ મારી મેના રે એ બોલે રે ગઢને કાગ રે.
આજ મારી મેના રે એ બોલે રે ગાઢને કાગ રે કાગ રે રે. જય બાર બીજના ધણી, જય બાર બીજના ધણી. એવી ધરતી ખેડાવો રાજા રામની રે. એવી ધરતી ખેડાવો રાજા રામની રામની.
હિરલા સે રે ધરતી માં હિરલા હિરલા સે રે ધરતી માં આજ મારી મેના રે બોલે કાગ રે.
આજ મારી મેના રે એ બોલે રે ગાઢને કાગ રે રે મોરબીની વાણી યાર મછુ પાણી જા, મોરબી વાણી યાર મછુ પાણી જા, પાછળ રે જીવોજી
ઠાકોર ઘોડા પાવા જાય.
મને જાવા દો મોરબીના રાજા, રેવા દો હે જીવોજી ઠાકોર નથી કરવા એ મારા બેટાલિયા, એ મારા બેટાલિયા.
ઓ આવી પૂરે સમુદરિયામાં નીપજે હોજી, આવી પૂ
સીપુરે સીપુરે આવી સીપુરે સમદારે આમાં નીપજે.
મોતીડા મોતી ગુટ્યા ન મળે સરોવર માન સુકાય. અરે મોતીડા આવા મોતી મોતીડા મોતીડા મોતી ગોત્યા ના મળે સરોવર માન સુકાય, પણ સતા સતા હંસ ન જાય. એ આ તો છોડીને કાંઠો શંકરા.
એવું સીપુરે સમદારિયામાં નીપજે નીપજે રે.
મોતીડા રે સીપની માય મોતીડા મોતીડા રે સીપની માય.
આજ મારી મેના રે બોલે રે ગઢને
કાંગ રે,
આજ મારી મેના રે
એ બોલે રે
ગઢને કાંગ રે.
કાયાના કુડા રે ભરોહા એવું ના જૂઠા રે, દિલાસા આજ મેના રે બોલે ગઢને કાંગ રે, આજ મારી મેના રે એ બોલે રે ગઢને કાંગ રે કાંગ રે.
વારે જટ આવો રામ દે નબી, વારે જટ આવો દિલુબાના પીર. ક્યાં છે સર્વે સતીઓના પીર, ક્યાં છે સર્વે સતીઓના પીર? વારે જટ આવો દિલુબાના પીર, વારે જટ આવો દિલુબાના પીરજી.
ઝોલીમાં જાગીર આંબે ના કોઈ અમીર, બાબાજીની ઝોલીમાં જાગીર,
જાગીરજી.
ઝોલીમાં જાગીર જાગીર એને આંબે ના કોઈ અમીર, બાબાજીની ઝોલીમાં જાગીર, બાબાજીની ઝોલીમાં જાગીર જાગીર
એવા મેના રે મેં કરાણા દોનો એક છે રે. એવી મેનાને મેં કરાણા દોનો એક છે રે.
એને તમે જુદા રે ન જાણો, એને તમે એને તમે જુદા રે ન જાણો. યાદ મારી મેના રે બોલે ગઢને કાંગરે, આજ મારી મેના રે હે બોલે રે ગઢને કાંગરે.
અને છેલ્લે પાંચ મિનિટમાં પીરને યાદ કરી રાઉન્ડને વિરામ આપી ત્યારે ખમ્મા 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 પીરને જાજી ખમ્મા, મારા દિલુભાના પીરને જાજી ખમ્મા. હે મારા વાલા, હે મારા વાલા, હે ખમ્મા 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 પીરને જાજી ખમ્મા, મારા દિલુભાના પીરને જાજી ખમ્મા.
જાજી ખમા મારા હિન્દુઆ પીરને જાજી ખમા, જાઈને જાજી ખમા, મારા દિલુભાના પીરને જાજી ખમા,
રણુજા એ રણુજા વાળાને
જાજી ખમા, મારા પીરને જાજી ખમા.
દિલુભાના પીરને. હા બાપ. અને આપણા રામદેવજી મહારાજના ભુવા યુવરાજભાઈ, યુવરાજભાઈ છે ને હાજર, યુવરાજ છે. હા, આપણે યુવરાજસિંહને પહેલી વાર રામાપીરની અસીમ કૃપા છે અને ખરેખર દિલુ ભગતના એમના પર આશીર્વાદ છે, એટલે બે કડીમાં યાદ કરું. એ લેર કરાવે ઈ તું લેર કરાવે, લેર કરાવે ઈ તું લેર કરાવે, મારા રામાપીર દિલુભાના રામાપીર, એ મારા રામાપીર યુવરાજભાઈ ને લેર કરાવે, મારા રામાપીર આજે લીલા લેર કરાવે. જય દિલુ ભગતના પીરજી, દિલુ ભગતના પીરજી. એ પેલો રે પરચો પીર પારણામાં પૂરો,
પારણિયામાં પૂરો પીર પારણિયામાં
પેલો રે પરચો પીરે પારણામાં પૂર્યો, તેદી પગલી પાડી ઝુમા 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 ઝુમા, રામા પીર ને જાજી ખમા, મારા હિંદવા.
જાજી ખમા, મારા પીરને જાજી ખમા, હિન્દવા પીરને જાજી ખમા, મારા પીરને જાજી ખમા.
ઘોડલે ચડી પીરે મેરવો ભંડાર્યો, ઘોડલે ચડી પીરે મેરવો ભંડાર્યો, ધરણી ધૂણાવી ધમા ધમા. હિન્દવા પીર ને જાજી ખમા, મારા દિલુભાના પીર ને જાજી ખમા.
ઘોડીલા ખેલે રામા પીર, ઘોડીલા ખેલે રામા પીર, ઘોડીલા ખેલે રામા પીર, ઘોડીલા ખેલે રામા પીર. બેની સગુણાના વીર ઘોડીલા ખેલવે રામા પીર. બેની સગુણાના વીર ઘોડા ખેલે રામા પીર. ઈ તો દિલુભાના દિલુભાના દિલુભાના, ઈ છે દિલુભાના પીર, ઘોડીલા ખેલે રામા પીર, રામા પીર. ઈ છે દિલુભાના પીર, ઘોડીલા ખેલે રામા પીર, રામા પીર. મને કેવું હોય તે કહી દે ને, મને કેવું હોય તે કહી દે ને, ઓહો કહી દે ને, હા હા કહી દે ને. બાબા મારો, બાબા મારો, બાબા મારો દડુલો મને દઈ દે ને, બાબા મારો દડુલો મને દઈ દે ને. કાયો ના ગોવાળ મારી વાટું જુએ છે, તું જુએ છે. એ કાયો ના ગોવાળ મારી વાટું જુએ છે, વાટું જુએ છે, વાલા વાટું જુએ. મને કેવું હોય તે કહી દે ને, કેવું હોય તે કહી દે ને, કહી દે ને, કહી દે ને. મારો બાબા મારો, બાબા મારો દડુલો મને દઈ દે ને, બાબા મારો દડુલો મને દઈ દે ને.
હા બાપ. હરિના ચરણે બાંધી હરજી રે બોલ્યા, હરિના ચરણે હરજી રે બોલ્યા, પીરજી તમને નમા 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 નમા. રામા પીરને જાજી ખમા, મારા હિન્દવા પીરને જાજી ખમા. રામા પીરને જાજી ખમા, મારા હિન્દવા પીરને જાજી ખમા. હેલો રે હાંભળો ને રણુજાના રાય, મારા રણુજાના રાય, ભલા રણુજાના રાય. હુકમ કરો તો પીર જાત રહ્યું થાય, મારો હેલો સાંભળો હોજી, હોજી રે મારો હેલો સાંભળો હોજી, હોજી રે મારો હેલો સાંભળો હોજી, હોજી રે મારો હેલો સાંભળો હોજી. હે બેની માન બોલતે આપી રે, ધજાયું દરામની થાપી રે, અને પડાણાના પાંથડા કાપી.